બસ મજામાં મજામાં ભાઈ. જો તમને ફોન કરવાનો વિચાર કરતો તો હમણાં હું નાવા ગયો તો નાઈને નીકળ્યો ને એટલે મેં કીધું હવે આજે ફ્રી છે તો મેં કીધું દિલીપભાઈ હારે વાત કરી લઈએ આપણે.
હા, ના હમણાં છે ને પિયુષભાઈ, છેલ્લા જનરલી શું છે કે શુક્રવારે તમે સાહેબ બપોર પછી ફ્રી હોય અને શનિવારે ફ્રી હોય.
હા હા
હવે હમણાં છેલ્લા એકાદ મહિનાથી આ શુક્ર શનિ મારા ક્યાંય ને ક્યાંય વીંટોળાઈ જાય છે. કાં તો મુંબઈ હોય, કાં તો બરોડા હોય, કાં તો દિલ્હી હોય, કાં તો પેલું ચંદીગઢ હોય, કાંઈ નક્કી નથી હોતું. એટલે શનિ રવિમાં હમણાં ઘણા મિત્રો સાથે હમણાં શનિ રવિમાં વાત કરવાની રહી ગઈ.
હા હા, પછી પોઈચામાં અમે 28 તારીખની ફ્લાઇટ હતી, 29 તારીખે સવારે 4 વાગે અહીંયા રૂમ ઉપર પહોંચી ગયા હતા.
29 તારીખે સવારે તમારે ભેગા ઓલા ભાઈ નહોતા ને? ભાઈ ચાવડા, નરેશભાઈ ચાવડા નહોતા ને? એ આગળ આગળ એને 29 તારીખે હતી.
ના, એ 29 તારીખમાં હતા.
હા, બસ મેં જોયું પેલું પેલા હતા.
હા, પછી બીજા એક આપડે ઓલા જેતપુર નવા ગામના ભાઈ હતા કાળુભાઈ કરીને.
બરાબર બરાબર
એની ફ્લાઇટ મારી હારે જ હતી, 28માં જ ફ્લાઇટ હતી, પણ એને સવારે વહેલા 3 વાગે હતી.
બરાબર બરાબર બરાબર. સરસ.
અમારે સવારે 9 વાગે નીકળ્યા હતા.
તો તમે 28 તારીખે જે છે એ 29 તારીખે તમે પહોંચી ગયા હતા એમ ને?
હા, અમે 29એ પહોંચી ગયા હતા.
સરસ સરસ, સારું લ્યો. અને ક્યારે કામે ક્યારે લાગ્યા પિયુષભાઈ?
કામે લઈ ગયા અમે 4 તારીખથી.
4 તારીખથી કામે લાગી ગયા. વાહ, સરસ.
4 તારીખથી કામે લઈ ગયા.
4 તારીખે ટ્રેનિંગ હતી, સેફ્ટી ટ્રેનિંગ, કે 3 તારીખે પતી ગઈ?
ના, સેફ્ટી ટ્રેનિંગ તો 29 તારીખે જ પતી હતી અમારી.
ઓકે, સરસ સરસ. અત્યારે કયા સિટીમાં છો તમે?
અત્યારે અમે છીએ હાઈફા સિટીમાં.
હાઈફા, બસ સરસ. તો હાઈફા તો તમારે પેલું આમની દરિયા કિનારાનું સિટી છે હાઈફા ઉપર, બરાબર ને?
હા, દરિયા. હા હા, દરિયા કિનારાનું સિટી છે હા.
શેરોનની ઉપરનું છે.
હા, શેરોનની ઉપરનું.
બરાબર, સરસ. તો સારું લ્યો. ક્યારે તમે સવારે ક્યારે નીકળો છો ભાઈ?
સવારે નીકળીએ અહીંથી અમે 6 વાગે, 7 વાગે સાઈડ ઉપર પહોંચી.
6 વાગે.
હા, 6:30 સાઈડ ઉપર પહોંચી જઈએ.
અને કેટલા વાગે? બરાબર. કેટલા વાગે કામ ઉપર ચડો છો?
કામ ઉપર 7 વાગે, સવારે 7 થી સાંજના 7.
વાહ, 12 કલાક મળે છે.
12 કલાક મળે છે હા.
વાહ વાહ, સરસ સરસ. સારું થઈ ગયું ને, સેટ થઈ ગયા ને લ્યો.
બસ એકદમ.
હે, <laughs> સરસ. 12 કલાક એટલે હે,
એકદમ તમારો આભાર. તમારો તમારો અને ઉપરવાળાનો બેયનો આભાર.
સરસ. તમારા નસીબ ભાઈ, આપડે તો બધાનું અમારો ધંધો છે અને એ ધંધામાં બધાનું ભલું થાય, સારું થાય એવું કરીએ છીએ.
હા.
અને શક્ય થાય એટલી મહેનત અહીંથી લઈને ત્યાં સુધી આપણે કરીએ છીએ, બરાબર. અને સારું જ થાય છે. સારી કંપની સાથે કામ કરીએ છીએ, સારા માણસ સાથે કામ કરીએ છીએ, સારું જ થાય છે પિયુષભાઈ, બરાબર. સારું તો
એમાં એવું છે કે ભાઈ, સારું કરવા માટે તો બધાય માંગતા જ હોય, કોઈ કોઈનું ખરાબ નહીં કરે.
હા, પણ થતું ના હોય.
આમાં ટૂંકમાં કહેવાનો મતલબ કે ભગવાને આ બાબતે નિમિત્તમાં તમને બનાવ્યા છે.
હા, સક્ષમ છીએ આપણે, સારું કરવા માટે સક્ષમ છીએ, એટલે સારું થઈ શકે છે.
હા હા, સરસ સરસ.
સરસ.
બાકી કોઈ ચિંતાનો વિષય નથી રહેવામાં. ગુજરાતીઓ છો ને તમે તમારી સાથે?
ના, ના, મારી સાથે ગુજરાતી કોઈ નથી અહીંયા રહેવામાં. આપણે તેલંગાણાના એક ભાઈ છે, છોકરો છે, પછી એક બિહારનો છે અને બે હિમાચલ પ્રદેશના છે.
બરાબર, સરસ. પણ ફાવી ગયું ને? વાંધો નહીં, જે હોય તે. હવે એ જ પરિવાર છે.
ના, હાઈ ક્લાસ વાતાવરણ.
એક પરિવાર અહીંયા ને એક પરિવાર ત્યાં.
હા, ના, વાતાવરણ ત્યાં આપણે છે ઇન્ડિયામાં છે એવું જ વાતાવરણ છે અહીંયા.
સરસ સરસ સરસ. નથી વાત બીજો ચિંતા. બાકી રહેવાનું બધું વ્યવસ્થિત છે પિયુષભાઈ?
હા, એકદમ વ્યવસ્થિત. જા તમને રૂમ બતાવું અહીંયાનો.
બતાવો બતાવો.
આ જો અમારે અહીંયા ચાર બેડ છે.
બરાબર.
ચાર બેડ છે, પછી અલમારી આપી છે, અહીંયા કબાટ છે.
હમ હમ.
અહીંયા બે રૂમ છે, બે રૂમમાં અમે પાંચ જણા છીએ.
સરસ. કોઈ ચિંતા.
મારા રૂમમાં અમે ત્રણ જણા છીએ, પછી આ એક બીજો રૂમ છે.
હમ હમ હમ.
આ ભાઈ અમે દિલ્હીથી અમે બધા હારે હતા, આ ભાઈ તેલંગાણાના છે.
વાહ, તેલંગાણાના છે. સરસ સરસ સરસ. હમ.
સારું છે ભાઈ, બધું સારું આપ્યું છે, બધી વસ્તુના સગવડ સારી છે અત્યારે અહીંયા.
બરાબર બરાબર બરાબર.
કિચન ને બધું છે, મસ્ત સારું છે એમ.
સરસ, સારું લ્યો, કામ કરો, મજા કરો, આનંદ કરો, પૈસા ભેળા કરો.
બસ બસ બસ. બસ અહીંયા ઈ જ કરવાનું છે આપડે.
<laughs>
અહીંયા આપણે આવ્યા જ છીએ કામ કરવા. આપણે અત્યારે એક જ આપણે ફોકસ રાખવાનો કે આપણે કામ કરવું અને પૈસા કમાવાના, બસ.
ના ના. હમ.
બાકી બધી પછી આપણે ત્યાં India આવીને 5 વર્ષ પછી બધું જે કઈ પણ કરવું છે એ બધું આપણે India આવીને થશે જ પછી.
હા હા હા, જે કરવાનું છે એ બધું કરવાનું છે.
હા.
પિયુષભાઈ, તમે તો જો કે ખૂબ મેચ્યોર અને સમજુ છે, તમને તો કઈ સલાહ સૂચન ન દેવાની હોય. બરાબર, તમે ત્યાં પહોંચી ગયા હે, તમારા નસીબ સારું, સારી રીતે રહેજો.
હમ.
બરાબર. અને બધા સાથે હળી મળીને બે પૈસા ભેળા કરજો.
હા
જે તક મળી છે એને સારી રીતે એમની વેલ્યુ કરજો. બરાબર. અને બાકી અમારા યોગ્ય કઈ હોય તો જણાવજો.
હા, ના ના, ચોક્કસ ભાઈ.
ચલો, મળીએ છીએ.
તમે ત્યાં છો પછી, ઓકે, તમે ત્યાં છો પછી અમારે શું ઉપાધિ છે ભાઈ.
સરસ સરસ, સારું સારું, મળીએ છીએ પિયુષભાઈ, આવજો.
ઓકે, ભલે ભાઈ.